અપમાન, તમારું અપમાન, ઇન્સલ્ટ, બેઇજ્જતી ક્યારેક ને ક્યારેક થઈ જશે. જો તમારું અપમાન થયું હોય તો તમે લકી છો, કેમ કે અપમાન તો મહાત્મા ગાંધીજી, રતન ટાટા અને અમિતાભ બચ્ચનનું પણ થયું હતું, પણ તે અપમાનના લીધે તેઓ જીવનમાં હજાર ગણા આગળ નીકળી ગયા. ચલ હટ અહીંથી, ઓકાત શું છે તારી, શકલ દેખી છે તારી, આવું કહીને કોઈ તમારું અપમાન કરે, તમારી હેસિયત બતાવવાની કોશિશ કરે, ત્યારે તમને દુઃખ થાય, ઈગો હર્ટ થાય, ગુસ્સો આવે અને પોતાની જાત પર શરમ પણ આવે. જ્યારે તમારું અપમાન થાય, લોકો તમારી મજાક કરે, ત્યારે તમારી પાસે મોકો હોય છે જીવનમાં હજાર ગણું આગળ વધવાનો. કેમ કે ઇતિહાસ સાક્ષી છે, જે વ્યક્તિ જમીનથી ઉડીને આકાશની ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે તેની જીવનમાં ક્યારેક ને ક્યારેક મજાક થઈ હશે, બેઇજ્જતી થઈ હશે. કોઈ પણ વ્યક્તિ સન્માન ભૂલી શકે છે, પણ અપમાન ક્યારેય ભૂલી શકતો નથી. જીવનમાં કંઈક મેળવવા માટે તમારી પાસે સ્ટ્રોંગ કારણ હોવું જરૂરી છે. જ્યારે કોઈ તમારું અપમાન કરે, ઇન્સલ્ટ કરે, ત્યારે તે અપમાનને તમારી તાકાત બનાવો. તમારા અપમાનનો બદલો તમારી સફળતાથી લો. જ્યારે કોઈ તમારું અપમાન કરે ત્યારે તમારો ઈગો હર્ટ થાય છે, તમારી અંદર એક જુનૂન પેદા થાય છે. તે સમયમાં વ્યક્તિ જીવનમાં ધારે એ કરી શકે છે. અપમાનની આગ માણસને અંદરથી બાળી નાખે છે અથવા આ જ આગ જીવનને રોકેટની જેમ ઉપર લઈ જાય છે. આપણાથી એ ભૂલ થાય છે કે અપમાનનો બદલો આપણે સામેવાળાનું અપમાન કરીને તેના પર ગુસ્સો કરીને લઈએ છીએ, જે સૌથી ખોટી રીત છે. આવું કરવાથી તમારું જ સન્માન ઘટે છે. તમે જીવનના કોઈ પણ લેવલે હોય, જો તમે બદલો જ લેવા માંગતા હોય તો અપમાનની એ આગને અંદર દબાવી રાખો. અપમાનને તમારી તાકાત બનાવો. તમારા ગુસ્સાને પાળતા શીખો, મહેનત કરો, જીવનને નવી ઊંચાઈ પર લઈ જાઓ, સફળતાના ઉચ્ચ શિખર પર બિરાજમાન થાઓ. તમારી ઓકાત તમારો સમય બતાવશે. સમયનું ચક્ર જરૂર ફરે છે. એક સમય એવો આવશે કે આ જ લોકો તમારી એક ઝલક મેળવવા માટે તરસી જશે. એક સમય એવો આવશે કે તમને મળવા માટે તેમણે પણ સમય લેવો પડશે. પોતાની ઇજ્જત વધારવા તેમણે તમારું નામ લેવું પડશે. આ છે અસલી બદલો. ઇતિહાસ સાક્ષી છે કે જે લોકો ઇતિહાસ રચ્યો છે તેમનો એટીટ્યુડ આવો જ હતો. ઇન્સલ્ટ થયા પછી ઈગો હર્ટ થાય તો થવા દો, પણ તેનો બદલો કઈ રીતે લેવો એ તમારા પર નિર્ધારિત છે. મહાત્મા ગાંધીને અંગ્રેજોએ દક્ષિણ આફ્રિકામાં ટ્રેનની બહાર કાઢીને તેનું અપમાન કર્યું હતું. તેને પણ દુઃખ થયું હતું, પરંતુ આ જ અપમાને દેશમાં એવી ક્રાંતિ જગાવી કે અંગ્રેજોએ ભારત છોડવું પડ્યું. આ છે અસલી બદલો. આવી જ રીતે જમશેદજી ટાટાને મુંબઈની એક ફાઇવ સ્ટાર હોટલમાં જવાની ના પાડી દીધી. કારણ બતાવ્યું કે કૂતરા અને ભારતીયોને અંદર આવવાની મનાઈ છે. તેમનો પણ ઈગો હર્ટ થયો. તેમને ત્યાં લડાઈ કરવાની જગ્યાએ મુંબઈમાં જ દુનિયાની ફેમસ હોટલ બનાવી દીધી, જેને આપણે હોટલ તાજથી જાણીએ છીએ. જો તે દિવસે જમશેદજી ટાટા જોડે આ ઘટના ના બની હોત તો આજે હોટલ તાજ પણ ના બનતી.
અમિતાભ બચ્ચને પણ રેડિયો જોકીમાંથી તેની ઊંચાઈ અને ભારે અવાજને કારણે કાઢી મૂક્યા હતા, પરંતુ એ જ અવાજે બોલિવૂડને આજે નવી ઊંચાઈ પર પહોંચાડી દીધું છે. હવેથી કોઈ તમારું અપમાન કરે તો તે અપમાનને તમારી તાકાત બનાવો. જીવન એ નથી કે જે આપણને મળ્યું છે, જીવન એ છે કે જેને આપણે બનાવીએ છીએ.